અબડાસા તાલુકાના પીથણ ગામે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે નીકળેલી યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યાત્રા નખત્રાણા ખાતે આવી પહોંચતા સાંસદ અને ધારાસભ્ય, મામલતદાર વગેરે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા વિધાનસભા મત વિસ્તારમાં યોજાયેલી એકતા યાત્રાને પ્રસ્થાન કરાવતા કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા. વિકસિત ભારતના સપના માટે એક બનીને આગળ આવવું પડશે તેવી હાકલ સાંસદ વિનોદભાઈ ચાવડાએ કરેલ હતી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અનુસંધાને અબડાસાના પીથણ ગામથી સરદાર વલ્લભભાઈ પટેલ ચોકમાંથી એકતા યાત્રાનું શરૂઆત કરવામાં આવ્યું હતું. દાવડા, મોટા અંગિયા, નખત્રાણા, નવાવાસ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે જ્યારે યાત્રા પહોંચી ત્યારે પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. ધારાસભ્ય અને સંસદ સભ્ય બંનેએ પુષ્પમાળા અર્પણ કરી હતી અને પ્રતિમા દરમિયાન હારારોહણનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ ધીમે ધીમે યાત્રા આગળ વધી હતી અને ત્યાં પ્રાસંગિક પ્રવચનનો દોર શરૂ થયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં હરીશસિંહ રાઠોડે કરી હતી અને આભાર વિધિ ધર્મેન્દ્ર કેસરાણીએ કરી હતી. સમસ્ત નખત્રાણામાં ભાજપના પદાધિકારીઓ આ યાત્રામાં જોડાયા હતા. મામલતદાર સહિતના લોકો પણ ખાસ જોડાયા હતા.